પંચમહાલ જિલ્લામાં દસ જૂનથી પ્રારંભાયેલા લેપ્રસી વિરુદ્ધની લડત દરમિયાન પાંચસો ને એંસી શંકાસ્પદ કરી મળી આવતા ચકચાર મચી જવા પામી હતી, જેમાં મેડિકલ ટીમ દ્વારા જિલ્લામાં સાત તાલુકાઓમાં ઘરે ઘરે સર્વે કરીને તપાસ કરવામાં આવતા વિગતો બહાર આવી હતી. ગુજરાત રાજ્યના બાર જિલ્લાઓમાં દસ જૂનથી પ્રારંભ કરાયેલા લેપ્રસી વિરુદ્ધની લડતમાં લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન અને હવે જિલ્લામાં પણ લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન અંતર્ગત હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની કામગીરી દરમિયાન કુલ દસ હજાર ત્રણસો એકાવન ઘરોમાં સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં કુલ પાંચ લાખ અગિયાર હજાર ત્રણસો બેતાલીસની વસ્તીને આવરી લેવામાં આવી હતી. આ સર્વે દરમિયાન જિલ્લાના સાત તાલુકાઓમાં કુલ પાંચ લાખ એક હજાર એકસો ને સિત્યોતેર વ્યક્તિઓની આરોગ્ય કર્મચારી આશાબેન અને ગામના હેલ્થ ઇન્ફ્લુએન્સરની ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવતા કુલ પાંચસો ને એંસી લેપ્રસીના શંકાસ્પદ કેસો મળી આવ્યા હતા, જેઓની વિસ્તારના મેડિકલ ઓફિસર તેમજ તાલુકા આરોગ્ય અધિકારી, જિલ્લા રક્તપિત્ત અધિકારી અને આરોગ્ય સંલગ્ન અધિકારીઓ દ્વારા તપાસ કરતા કુલ અગિયાર કેસો કન્ફર્મ થયા હતા. તેઓને પીબી અને એમબીની સારવાર આપવામાં આવનાર છે, તો જેમાં છ મહિના અને બાર મહિના સારવાર કરવામાં આવશે, જેમાં અગિયાર કેસ હાલ સારવાર હેઠળ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.